સુરતના સારોલી વિસ્તારમાં આવેલી રાધા રમણ માર્કેટમાં પાઇપ બદલવા સહિતની કામગીરી કરવામાં આવી હતી જે કામગીરી પૂર્ણ થયા બાદ આજે પાલક ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી હતી સુરતના સારોલી વિસ્તારમાં આવેલી રાધા રમણ માર્કેટમાં પાઇપ બદલવા સહિતની કામગીરી કરવામાં આવી હતી જે કામગીરી પૂર્ણ થયા બાદ આજે પાલક ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી હતી તે દરમિયાન પાલક ઉતારવા આવેલા કારીગરો ઉપર ચડી રહ્યા હતા ત્યારે પાલક તૂટી પડી હતી જેના કારણે પાંચમા માળેથી ત્રણ જેટલા કારીગરો નીચે પટકાયા હતા જેમાં બે યુવકોના મોત નીપજ્યા છે જ્યારે એકની હાલત ગંભીર છે બે યુવકોના હાથમાં લોખંડની એંગલ હાથમાં આવી જતા લટકી જતા બચી ગયા હતા મળતી માહિતી પ્રમાણે રાધર રમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઇપ બદલવા સહિતની કામગીરી કરવા માટે ઘણા સમયથી પાલક બાંધી કામગીરી કરવામાં આવી રહી હતી તે દરમિયાન આજે કામગીરી પૂર્ણ થઈ જતાં પાલક ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેને લઈને મોન્ટુ પાસવાન સંતોષ વૈદ્ય સહિત આઠ થી દસ કારીગરો માર્કેટ પહોંચ્યા હતા ત્યારબાદ પાલક ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા સંતોષ મોન્ટુ મિંકુ મંગેશ અને शिवम मिश्रात पालक उतार चढ़ी रहा था पांचमा मड़े पहुंची कामगिरी करता रस्सो खुली जाने तो पड़ो पगले मंगेश शिवम न हाथ में लोखंड एंगल जता पकड़ी लेता नीचे पटकाता बची गया था। सतोष मोंटू और मिंकू पांचमा मड़े नीचे पटकाया था જેથી તેમને તાત્કાલિક સ્વિમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા સ્વિમેર હોસ્પિટલમાં બે યુવકોને ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કર્યા હતા જ્યારે અન્ય એક યુવકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે ઘટના અંગેની જાણ થતા સારોલી પોલીસ પણ દોડી આવી હતી સારોલી પોલીસ દ્વારા પરિવાર અને સાથી કામદારોના નિવેદન નોંધીને પીએમ ની દિશામાં કામગીરી હાથ ધરવામાં આવી હતી શિવમ મિશ્રા ક્યાં ઘટના હોય થી ઓર કેસે હોય सुबह आए जो है घर से कपड़ों पर चेंज किया उसके बाद पालक पे चढ़े नीचे से ऊपर तक पालक पे जाना पड़ा बाहर से उसके बाद दो तीन हाल लाइन खोले और अचानक रस्सा टूट गया रस्से का पड़ा और डायरेक्ट नीचे गिर गए सर सा, पालक साथ में आ गया नीचे कौन कौन नीचे गिरा और कौन बच गए मैं मंगेश दो जन बच गए और मोन्टू मिंकू और संतोष ये तीन जन नीचे गिर गए थे इसमें से एक जन बचे हुए हैं किसकी मौत हुई संतोष की और मोन्टू की आपको आप कैसे बचे और रस्से पे रस्ता पकड़ तो के बारी पकड़ के ऐसे लटक गए थे दो जन फिर उसको कैसे यहाँ पे लाए थे फिर एम्बुलेंस हाँ? से इंबुलेंस? इंबुलेंस? हाँ एक सौ आठ से यहाँ पे क्या बोला डॉक्टर ने लाए तो डॉक्टर ने बोला दो दो जन तो डेट स्क्वायर हो गए और एक जन अभी सीरियस है उसका कमर पे फ्रैक्चर हुआ है